નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકા પંચાયતમાં ચોર પકડીને ચાલતો ભ્રષ્ટાચાર. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અધિકારીઓને હપ્તો નહીં મળે તો આવાસ યોજનામાં ગરીબ પરિવારોને પણ હપ્તો નહીં મળે તેવી આહવા તાલુકાના આવાસ યોજનાના એસઓનો ઓડિયો સોશિયલ મીડિયામાં ફરતો થયો. ડાંગ જિલ્લામાં આહવા તાલુકા પંચાયતમાં ચાલતો ભ્રષ્ટાચારનો રેલો બહાર આવ્યો. ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા ગરીબો રેખા હેઠળ કુટુંબોને અલગ અલગ યોજના હેઠળ ઘર સહાય મળે તેવી આવાસ યોજના હેઠળ લોકોને સહાય રૂપિયા આપવામાં આવે છે. તેમાં પણ સરકારી નોકર વર્ગ ગરીબ પરિવારો ખાયકી વગર કામગીરી કરતા નથી એવું એક ગરીબ પરિવારોએ ઓડિયો દ્વારા બહાર પાડવામાં આવતા ડાંગ જિલ્લામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો ડાંગ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ કરીને હપ્તા ખાઓને ઘર ભેગા કરવો જોઈએ તો ભ્રષ્ટાચાર કરનારને પણ ખબર પડે કે ગરીબ પરિવારોના રૂપિયા કેવા સ્વાદમાં છે.